Friends, welcome to Meaning in Gujarati channel. Glowing. Glowing શબ્દનો અર્થ ઝગમગતું, ઝગઝગતું, ઝળહળતું, ચમકતું કે વ્યક્તિ અથવા વસ્તુ માટે પ્રશંસાપાત્ર થાય છે. Glowing શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He spoke of your performance in glowing terms. અર્થાત તેણે તમારા કામની ખૂબ જ પ્રશસ્તિ કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. My daughter received a glowing report from her all teachers. અર્થાત મારી દીકરીને તેના બધા શિક્ષકો તરફથી પ્રશંસાપાત્ર અહેવાલ મળ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The children's faces were glowing with excitement. એટલે કે બાળકોના ચહેરા ઉત્સાહથી ચમકી રહ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.